નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy લર્નિંગ હબમાં હું ભરત તરસરી આપનું સ્વાગત કરું છું. આજના વિડીયો લેક્ચરની અંદર આપણે વિદ્યુતભાર વિદ્યુત ક્ષેત્રની આધારિત એમસીક્યુનો JEE NEETમાં અભ્યાસ કરીશું. તો જોઈએ મિત્રો, કાચના સળિયા સાથે રેશમના કપડાને ઘસતા રેશમનું કપડું 320 નેનોકુલમ ઋણ વિદ્યુત ભારિત થાય છે. તો કાચનો સળિયો કેટલા ઇલેક્ટ્રોન ગુમાવશે? તો ક્વોન્ટમીકરણ આધારિત એમસીક્યુ છે. Q is equal to એની કેટલું ઋણ વિદ્યુત ભારિત છે મિત્રો? ઋણ 320 નેનો, નેનો એટલે કેટલા આવશે મિત્રો? -9 આવશે. ઓકે, એન અને ઇલેક્ટ્રોન, ઇલેક્ટ્રોન પર વિદ્યુત ભાર કેટલો હોય? 1.6 ગુણ્યા 10ની -19. બંને બાજુ ઋણ ઉડાડી દઈશું, એને કરતા બનાવીએ છીએ. 320 10ની -9 ઘાત 1.6 10ની -19 ઘાત. અહીંયા બે પોઈન્ટ આપણે ખસેડી દઈએ એટલે 3.2 10ની -7 ઘાત 1.6 10ની -19 ઘાત. 16 દુ 32 ઉડી જશે, 9 ઉપર જાય, સોરી 19 ઉપર જાય, પ્લસ 19. 19માંથી આપણે 7 કાઢીએ તો કેટલા રહેશે મિત્રો? 10ની માઇનસ પ્લસ 12 ઘાત આવશે. 2 ગુણ્યા 10ની 12 ઘાત ઇલેક્ટ્રોનની સંખ્યા આવશે. એટલે આપણો આન્સર આવશે સી આવશે. નેક્સ્ટ, એક પદાર્થને -1 પાઇકોકુલમ જેટલો વિદ્યુત ભારિત કરવામાં શું જોઈએ છે? તો મિત્રો આપણે ક્વોન્ટમીકરણ આધારિત છે. ક્યુ બરાબર એની 1 પાઇકોકુલમ, પાઇકો એટલે -12 ઘાત એન ઈ કેટલા છે મિત્રો? 1.6 ગુણ્યા 10ની -19 ઘાત. એને કરતા બનાવો, 1 ગુણ્યા 10ની -12 ઘાત 1.6 ગુણ્યા 10ની -19 ઘાત. 1ને 1.6 વડે મિત્રો ભાગાકાર કરો ને તો 0.625 આવે અને 19માંથી 12 જાય એટલે કેટલા રહે? 7 ઘાત. તો પોઈન્ટ કાપીએ, 625 ગુણ્યા 10ની 6 ઘાત. હવે ઋણ વિદ્યુત ભારિત કરવો છે એટલે ઇલેક્ટ્રોન ઉમેરવા પડે, એટલે 6.25 ગુણ્યા 10ની 6 ઘાત ઇલેક્ટ્રોન ઉમેરવા જોઈએ. ઓકે, જો ધન વિદ્યુત ભારિત કરવો હોય તો શું કરવો પડે? એમાંથી ઇલેક્ટ્રોન કાઢી લેવા પડે. અહીંયા શું કરવા પડે? ઉમેરવા પડે મિત્રો. ઓકે, ઋણ વિદ્યુત ભારિત કરવો છે એટલે.
નેક્સ્ટ, કોઈ પદાર્થ ઘસીને વિદ્યુત ભારિત કરવામાં આવે તો તેના વજનમાં શું ફેરફાર થાય? બહુ ઇન્ટરેસ્ટિંગ MCQ છે. વિદ્યુત ભારિત તમે કરો, બરાબર, ઘસો ઘસો એટલે કાં શું થાય? ઇલેક્ટ્રોન ગુમાવે અથવા મેળવે. તો ઇલેક્ટ્રોન દળ ધરાવે છે મિત્રો, એટલે જો એ ગુમાવે તો એનું વજન સહેજ ઓછું થાય અને મેળવે તો વજન સહેજ વધે. એટલે શું થાય મિત્રો? એના વજનમાં શું ફેરફાર પડે? સહેજ વધે અથવા સહેજ ઘટે. ડી જવાબ આવશે. નેક્સ્ટ, એ અને બી સમાન ગોળા છે, તે દરેક પર ક્યુ જેટલો વિદ્યુતભાર પ્રસ્થાપિત કરેલ છે. જો આ એ ગોળો છે, આ બી ગોળો છે, બંને પર +2 વિદ્યુતભાર છે. હવે ત્રીજો સમાન સી ગોળો પહેલા એ ગોળા સાથે સંપર્ક લાવી છૂટો પાડો, પછી બી ગોળા સાથે સંપર્ક લાવી છૂટો પાડો, બરાબર? તો સી પર કેટલો વિદ્યુતભાર? સમાન પણ વિદ્યુતભાર રહિત હોય છે. કેવો? વિદ્યુતભાર રહિત. ધારો કે સી ગોળાને અહીં આપણે સંપર્કમાં લાવ્યા તો બંને પર વિદ્યુતભાર અડધો અડધો થાય છે. અહીંયા પર પણ Q/2, C પર પણ Q/2. હવે એને અહીંયા બીને સંપર્કમાં લાવો તો હવે સી પર છે Q/2, બી પર છે ક્યુ, બેનો સરવાળો કરો એટલે કુલ વિદ્યુતભાર મિત્રો કેટલો થાય? ક્યુ ને Q/2, તો 3Q/2 થાય ટોટલ વિદ્યુતભાર. અને હા મિત્રો, હવે પાછા છૂટા પાડો ને તો એનનો અડધો વિદ્યુતભાર બંને પર અડધો અડધો વહેંચાય અને બે વડે ભાગાકાર કરો તો બંને 3Q/4, 3Q/4 જેટલો વિદ્યુતભાર વહેંચાય છે. એટલે સી પર પણ કેટલો? 3Q/4 જેટલો વિદ્યુતભાર રહેશે. સી જવાબ આવશે. નેક્સ્ટ પાંચમું, જ્યારે પોલિથીનના ટુકડાને ઊન સાથે ઘસવામાં આવે ત્યારે પોલિથીન -2 ગુણ્યા 10ની -7 ઘાત કુલમ જેટલો વીજભાર ઉદ્ભવે છે, તો પોલિથીન પર ટ્રાન્સફર થતું દ્રવ્યમાન કેટલા કે છે? ઓકે, તો ઇલેક્ટ્રોનની આપણે સંખ્યા શોધવી હોય મિત્રો તો ક્યુ બરાબર એન એ, એના પરથી એન મળી જાય ઇલેક્ટ્રોનની સંખ્યા. હવે હા, એક ઇલેક્ટ્રોનનું દળ કેટલું છે? એમ ઈ જેટલું. તો એમ જેટલા ઇલેક્ટ્રોનનું દળ કેટલું છે? તો કુલ દ્રવ્યમાન એન એમ ઈ, એનની કિંમત મૂકો ક્યુ એમ ઈ બાય ક્યુ કેટલા છે મિત્રો? 2 ગુણ્યા 10ની -7 ઘાત. ઇલેક્ટ્રોનનું દળ 9.1 ગુણ્યા 10ની -31 ઘાત અને ઈ 1.6 ગુણ્યા 10ની -19 ઘાત.
તો અહીંયા શું આવશે મિત્રો? 31 ને 7 38, 19 ઉપર જાય તો માઇનસ 38માંથી 19 જાય એટલે 19 વધે, માઇનસ 19. તો 9 દુ 18, 18ને 1.6 વડે ભાગાકાર કરો એટલે કેટલા થાય મિત્રો? માઇનસ 19 છે, 18ને 1.6 વડે ભાગાકાર કરો એટલે આપણો જવાબ કેટલો મિત્રો આવશે? 11.38 જેવો આવશે. 11.38 ગુણ્યા 10ની માઇનસ 19 ઘાત. ઓકે, આટલા કેજી આવશે. એવું તો હજી એક આપણે સ્ટેપ વધારી દઈએ છીએ. 2.8 બરાબર, પોઈન્ટ કાઢી નાખો, 91 ભાગ્યા 8. ઓકે, તો 11 અઠ્ઠા 88, એટલે 11 પોઈન્ટ સમથિંગ આવે. ઓકે, ચાલો નેક્સ્ટ છઠ્ઠો છે. 1 ગ્રામ દળ ધરાવતો પદાર્થ 5 ગુણ્યા 10ની 21 ઘાત પરમાણુનો બનેલો છે. જો પદાર્થના 0.01% પરમાણુઓ પરથી એક ઇલેક્ટ્રોન દૂર કરવામાં આવે તો એમનો વિદ્યુત ભાર કેટલો? તો કુલ પરમાણુ કેટલા છે મિત્રો? 5 ગુણ્યા 10ની 21 ઘાત, એમાંથી 0.01%, તો જેટલા ઇલેક્ટ્રોન દૂર કરો એટલા જ પરમાણુ વિદ્યુત ભારિત થાય. તો વિદ્યુત ભારિત પરમાણુની સંખ્યા કેટલી થશે મિત્રો? જો 5 ગુણ્યા 10ની 21 0.01 ભાગ્યા 100 એટલે કેટલા થશે મિત્રો? માઇનસ 4, એટલે 5 ગુણ્યા 10ની 17 ઘાત પરમાણુ વિદ્યુત ભારિત થાય. ઓકે, એટલા પરમાણુ પરથી એક ઇલેક્ટ્રોન દૂર કરવામાં આવે તો વિદ્યુત ભાર કેટલા દૂર કરવામાં આવે એટલે વિદ્યુત ભાર ધન થાય. તો એન 1.6 10ની માઇનસ 19 ઈ એન કેટલા? 5 ગુણ્યા 10ની 17 ઘાત, 16 પચાસ 80 એટલે 8 આવશે અને માઇનસ 2 ઘાત કુલમ આવશે. આ માઇનસ 19 છે, આ કેટલા? 17 છે, તો માઇનસ 2 ઘાત આવશે, બરાબર છે? એટલે 0.08 કુલમ. ઓકે, પ્લસ આવશે, એ આવશે, જવાબ આવશે આપણો એ. ચલો મિત્રો, સાતમો એમસીક્યુ છે. જો કોઈ પદાર્થ પર દર સેકન્ડે 10ની 10 ઘાત ઇલેક્ટ્રોન આવતા હોય તો તેના પરનો કુલ વિદ્યુત ભાર 1 કુલમ થતા કેટલો સમય લાગશે? જો મિત્રો, દર સેકન્ડ એટલે ક્યુ બાય ટી, 10ની 10 ઘાત ઇલેક્ટ્રોન, એનો વિદ્યુત ભાર કેટલો છે મિત્રો? 1.6 ગુણ્યા 10ની માઇનસ 19 ઘાત ક્યુ બાય ટી. ટીને કરતા બનાવો 1 કુલમ, ક્યુના બદલે 1 કુલમ, આ બધું છેદમાં, તો આનું સાદુરૂપ કેટલું થાય? 1.6 ગુણ્યા 10ની માઇનસ 19, બરાબર 19 અને 10ની 10 ઘાત. ચાલો, 1ને 1.6 વડે ભાગો એટલે 0.625, આ માઇનસ 9 રહે, ઉપર જાય તો પ્લસ 9, 6.25 10ની 8 ઘાત. હવે આટલું સેકન્ડ આવ્યું. યરમાં કન્વર્ટ કરવું હોય ને તો એક વર્ષના 365 દિવસ, પછી દિવસના કલાકમાં કન્વર્ટ કરો તો 24 કલાક અને કલાકને 3600 વડે ભાગાકાર કરો, બરાબર? અથવા આપણે ડાયરેક્ટ પણ છે એક યર એટલે 3 પોઈન્ટ એપ્રોક્સ 15 ગુણ્યા 10ની 7 ઘાત એ પણ લઈ શકો, બરાબર? તો 6.25 10ની 8 ઘાત ભાગ્યા 3.15 10ની 7 ઘાત, તો બમણા જેવું થયું. ભાગાકાર કરો તો નિયર અબાઉટ 2 અને આ ઉપર જાય એટલે 0 વધે, એટલે 20 વર્ષ. ઓકે મિત્રો, આ સાતમો એમસીક્યુ. નેક્સ્ટ આઠમો, 4 સેમી ત્રિજ્યાના ગોળા પર 80 માઇક્રોકુલમ અને 6 સેમી ત્રિજ્યાના ગોળા પર 40 માઇક્રોકુલમ વિદ્યુતભાર આપવામાં આવે છે. જો તેમને વાહક તારથી જોડવામાં આવે તો 4 સેમીના ગોળા પરથી 6 સેમીના ગોળા પર જતો વિદ્યુતભાર કેટલો? તો મિત્રો, પહેલાં કુલ વિદ્યુતભાર આપણે શોધીએ છીએ Q1 plus Q2. Total વિદ્યુતભાર કેટલો આવશે? 80 વત્તા 40, 120 માઇક્રોકુલમ. પહેલા ગોળા પર મિત્રો વિદ્યુતભારનું સૂત્ર યાદ રાખો, Q1 બરાબર Q બરાબર ત્રિજ્યા આપણે જોઈએ R1 છેદમાં R1 plus R2. તો Q કેટલા છે? 120 માઇક્રોકુલમ. R1 ત્રિજ્યા કેટલી છે? 4, અને એ 6 અને 4 કેટલા આવશે? 10. તો એ 48 માઇક્રોકુલમ આવશે. અને બીજા માટે જોઈતું હોય ને તો Q R2, ક્યુના છેદમાં R1 plus R2 same જ આવશે, ખાલી અહીંયા Q1 છે તો R1, Q2 છે તો R2, R1 plus R2. Q કેટલા છે મિત્રો? 120. R2 કેટલા છે? 6 અને 10, તો 12 છંક 72 માઇક્રોકુલમ. આના પર પહેલાં કેટલો વિદ્યુત ભાર હતો? 80 માઇક્રોકુલમ, બરાબર છે? હવે વિદ્યુત ભાર કેટલો વધે મિત્રો? 48 માઇક્રોકુલમ. તો 80 માઇક્રોકુલમ માઇનસ 48 માઇક્રોકુલમ, તો કેટલા આવશે મિત્રો? 32 માઇક્રોકુલમ. આટલો આપણે શું કરવો પડે? આ પહેલામાંથી બીજા ગોળા પર ટ્રાન્સફર કરવો પડે. 32 માઇક્રોકુલમ 4 સેમી ત્રિજ્યાના ગોળા પરથી 6 સેમી ત્રિજ્યાના ગોળા પર ટ્રાન્સફર કરવો પડે મિત્રો. એટલે આપણો જવાબ કયો આવશે? ડી આવશે. આ સૂત્ર યાદ રાખજો, પરિણામી વિદ્યુત ભાર. સમાન ત્રિજ્યાવાળા તાંબાના ગોળાઓ એ અને બી છે. જો એ ગોળા પર 100 ઇલેક્ટ્રોન અને બી ગોળા પર 100 પ્રોટોન હોય તો સંપર્કમાં લાવી છૂટા પાડવામાં આવે તો દરેક પર કેટલો વિદ્યુત ભાર હોય? તો પેલા ટોટલ વિદ્યુત ભાર કેટલો છે મિત્રો એ આપણે ચેક કરીએ છીએ. તેમાં 100 ઇલેક્ટ્રોન છે તો માઇનસ 100 ઈ, 400 પ્રોટોન છે એટલે પ્લસ 400 ઈ, તો 300 ઈ થશે. આ ટોટલ વિદ્યુત ભાર 1.6 ગુણ્યા 10ની માઇનસ 19 ઘાત, તો 0 કાઢી નાખો તો 16 તેરી 48, બરાબર, અને 0, 448, 480 ગુણ્યા 10ની -19 ઘાત કુલમ. હવે મિત્રો આપણે પોઈન્ટ કાપી નાખીએ, 4.8 ગુણ્યા 10ની -17 ઘાત કુલમ. હવે બંને ઉપર અડધો અડધો વહેંચવો છે તો બે વડે ભાગાકાર કરવો પડે. બંને ઉપર કેટલો રહે? 2.4 ગુણ્યા 10ની -17 ઘાત કુલમ, 2.4 ગુણ્યા 10ની -17 ઘાત કુલમ. બંને પર અડધો અડધો રહે છે. ઓકે, એટલે બી જવાબ આવશે. નેક્સ્ટ 10મું, બે વિદ્યુત ભારિત ગોળા એ અને બી એકબીજાના ભૌતિક સંપર્કમાં રહેલા છે. એક ઋણ વિદ્યુત ભારિત સળિયાને ગોળા એને અટકે નહીં તે રીતે નજીક લાવેલો છે. એ ગોળો છે, આ બી ગોળો છે. એક સળિયાને અહીંયા નજીક લાવ્યા છે, એ ગોળો, બી ગોળો. પહેલા વિદ્યુત ભાર રહિત છે, હવે ઋણ વિદ્યુત ભારિત સળિયા અહીંયા લાવ્યા છે. એટલે અહીંયા શું થાય? ધન વિદ્યુત ભાર ખુલ્લો પડે છે અને ઋણ વિદ્યુત ભાર આ બાજુ જતો રહે. ઓકે, એ અને બીને સળિયાને પણ દૂર કરવામાં આવે, લઈ જતા ગોળા એ બી પરનો વિદ્યુત ભાર. હવે છે ને મિત્રો, આખો ધન થાય અને આખા આના પર શું થાય મિત્રો? ઋણ ઇલેક્ટ્રોન. તો એ ધન બને અને બી શું બને? ઋણ બને છે. વિદ્યુત ભાર આવી રીતે વિદ્યુત ભાર પ્રેરણની રીતે ઉદ્ભવે છે મિત્રો. એટલે આપણો બી જવાબ આવશે. 11મું છે, 2 સેમી ત્રિજ્યાના ગોળા પર 4 માઇક્રોકુલમ અને 3 સેમી ત્રિજ્યાના ગોળા પર 20 માઇક્રોકુલમ વિદ્યુત ભાર રહેલો છે. જો તેને વાહક તારથી જોડવામાં આવે તો 2 સેમીના ગોળા પરથી 3 સેમીના ગોળા પર જતો વિદ્યુત ભાર કેટલો? અહીંયા મિત્રો 40 માઇક્રોકુલમ આવશે, થોડીક ભૂલ છે. ઓકે, તો કુલ વિદ્યુત ભાર કેટલો થશે? 40 વત્તા 20 એટલે કેટલા આવશે? 60 માઇક્રોકુલમ આવશે. ઓકે, હવે પહેલા ગોળા પર વિદ્યુત ભારનું સૂત્ર શું છે મિત્રો? ક્યુ R1 છેદમાં R1 plus R2. ચલો, ક્યુ કેટલા છે? 60, R1 છે 2, 2 વત્તા 3 5, તો અહીંયા કેટલા આવશે? 12 પચાસ 60, 12 દુ 24, 24 માઇક્રોકુલમ. Q2 કેટલા છે મિત્રો? ક્યુ R2 છેદમાં R1 plus R2. અગાઉ પણ આપણે આવો MCQ જોયો છે. તો ક્યુ કેટલા છે મિત્રો? 60, R2 કેટલા છે? 3 ભાગ્યા 5, તો એ 12, 12 તેરી 36. આના પર વિદ્યુત ભાર હતો કેટલો? 40. હવે કેટલો થઈ જાય સંપર્કમાં લાવ્યા બાદ? 24. તો 40 માઇનસ 24 કરો તો કેટલા વધે મિત્રો? 16 માઇક્રોકુલમ. એટલે 16 માઇક્રોકુલમ પહેલા ગોળા પરથી બીજા ગોળા પર વિદ્યુત ભાર લઈ જવો પડે.
12મો છે, ક્યુ જેટલો દરેક પર વિદ્યુત ભાર હોય તેવા આર અને 2R ત્રિજ્યાના બે ગોળાઓ છે. બંને ગોળાઓને સંપર્કમાં લાવી અલગ કરતા દરેક ગોળા પરનો વિદ્યુત ભાર કેટલો? તો વિદ્યુત ભાર છે ને મિત્રો, ત્રિજ્યાના સમપ્રમાણમાં હોય છે. છેલ્લે છે R2, Q1 by Q2, R1 by R2. R1ના બદલે કેપિટલ આર મૂકવું અને R2ના બદલે 2R મૂકવું, એટલે ક્રોસ ગુણાકાર કરો, Q2 બરાબર શું થાય? 2 Q1 થાય. હવે બંનેનો સંપર્કમાં લાવી અલગ કરતા ક્યુ જેટલો બંને પર વિદ્યુત ભાર છે, તો બેનો સરવાળો કેટલો થાય? ક્યુ ક્યુ એટલે 2 ક્યુ થાય. ચાલો, Q2 બરાબર 2 Q1 મૂકો, તો 3 Q1 બરાબર 2 ક્યુ, Q1 બરાબર 2 ક્યુ બાય 3. તો Q2 કેટલા આવશે મિત્રો? અહીંયા કિંમત મૂકી દો, 2 Q by 3 plus Q2 is equal to 2 Q, 2 Q minus, sorry, અહીંયા સીધી કિંમત મૂકી દો તો પણ ચાલશે, 2 2 Q by 3 અને 4 Q by 3. Okay, તો 2 Q by 3 અને 4 Q by 3, એટલે આપણો જવાબ કયો આવશે? સી આવશે. 13મો છે, 9 ગુણ્યા 10ની 13 ઘાત પ્રોટોન અને 6 ગુણ્યા 10ની 13 ઘાત ઇલેક્ટ્રોન ધરાવતા પદાર્થ પર ચોખ્ખો વિદ્યુત ભાર કેટલો હશે? તો જો મિત્રો, પ્રોટોન કેટલા છે? 9 ગુણ્યા 10ની 13 ઘાત પ્રોટોન એટલે પ્લસ ઈ. જ્યારે અહીંયા શું છે મિત્રો? 6 ગુણ્યા 10ની 13 ઘાત એટલે માઇનસ ઈ મૂકી, ઇલેક્ટ્રોન છે. ઓકે, તો બેમાંથી 10ની 13 ઘાત કોમન કાઢીએ, 9 ઈ માઇનસ 6 ઈ, 10ની 13 ઘાત કોમન કાઢીએ તો કેટલા આવશે મિત્રો? 3 ઈ ગુણ્યા 10ની 13 ઘાત. હવે ઈ છે, એની કિંમત મૂકો, 1.6 ગુણ્યા 10ની માઇનસ 19 ઘાત ગુણ્યા 10ની 13 ઘાત, તો 16 તેરી 48, 4.8, આ 10ની માઇનસ 6 ઘાત, તો 4.8 માઇક્રો કુલમ. આપણો જવાબ આવશે એ. આ મિત્રો પહેલો ટોપિક હતો, એમના આધારિત આપણે એમસીક્યુ જોઈએ. આમાં ખાસ કરીને ક્વોન્ટમીકરણ, ચાર્જિંગ અને પ્રેરણ, આ ત્રણ મુદ્દા આધારિત એમસીક્યુ પાર્ટ 1ની અંદર અભ્યાસ કર્યો. Thank you મિત્રો. નેક્સ્ટ આપણે વિડીયો લેક્ચરની અંદર કુલમના નિયમ આધારિત એમસીક્યુનો અભ્યાસ કરીશું.